નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા કરજણ અને વાઘોડિયા બાદ ડભોઈમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. સતત ત્રીજા દિવસે ડભોઈ પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો. વીજળીના કડાકા અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વિદાય લેતા વરસાદ છેલ્લા રાઉન્ડમાં ડભોઈ ખાતે વરસ્યો હતો. Statue of Unity Road, Sinor Road, ST depot, tower બજાર વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદ વરસતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.